આગળ વાત કરીએ સમાચારોમાં, અમદાવાદમાં માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં વિવાદનો મામલો સામે આવ્યો છે. ડીઓએ વિવાદનો અંત લાવવા તપાસ કમિટીની રચના કરી છે. બે શિક્ષક, નિરીક્ષક અને ત્રણ ઉચ્ચ અધિકારીનો સમાવેશ થયો છે આ ટીમમાં. કમિટીમાં પાંચ વાલીઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ડીઓએ નિમેલી આ કમિટી પહોંચી માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં. કમિટીમાં સભ્યો બનેલા વાલીઓ પણ પહોંચ્યા, ત્યારે નજીકના સ્થળે શાળા લાયક મકાન શોધવાનું કામ શરૂ કરવામાં આવશે. મહત્વનું છે કે શાળા ખરેખર જર્જરિત છે કે કેમ તે અંગે તપાસ થશે. સરકારી ઇજનેર પાસે બિલ્ડિંગનો રિપોર્ટ તૈયાર કરાવવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે નવરંગપુરા વિસ્તારમાં માઉન્ટ કાર્મેલ સ્કૂલ આવેલી છે, જ્યાં સોળસો વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. તાજેતરમાં સ્કૂલ દ્વારા વાલીઓને જાણ કરાવવામાં આવી હતી કે સ્કૂલનું બિલ્ડિંગ અતિ જર્જરિત થઈ ગયું છે અને બાળકો માટે જોખમી છે, જેથી નવા શૈક્ષણિક વર્ષથી વિદ્યાર્થીઓને અન્ય સ્કૂલમાં ટ્રાન્સફર કરવામાં આવે. સ્કૂલમાં આ મેસેજ બાદ વાલીઓમાં રોષ ફેલાયો હતો અને હોબાળો મચાવવામાં આવ્યો હતો. ત્યારબાદ વાલીઓ દ્વારા આ મુદ્દે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. અમદાવાદની માઉન્ટ કાર્મેલ સ્કૂલ વિવાદમાં આવી છે. સ્કૂલ સંચાલકો બંધ બારણે સેટિંગ કરવાની ફિરાકમાં હોય તે પ્રકારની વિગતો પણ બહાર આવી છે. ડીઓએ કરેલી કમિટીની રચના પર આ મુદ્દે અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. બેઠકમાં સ્કૂલ મેનેજમેન્ટ યોગ્ય નિર્ણય કરવા કમિટી પાસે સમય માંગી રહ્યું છે. મહત્વનું છે કે સ્કૂલ મેનેજમેન્ટે વાલીઓને મીડિયામાં નિવેદન ન આપવા માટે ધમકાવ્યા છે. આ સૌથી મોટો મુદ્દો છે. જે રીતે ડીઓએ રચેલી કમિટીના સભ્યો બેઠક બાદ પાછલા બારણે રવાના પણ થયા છે. આ તમામ વિગતો બહાર આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. અમદાવાદની માઉન્ટ કાર્મેલ સ્કૂલ વિવાદમાં આવી છે. સ્કૂલ અતિ જર્જરિત છે અને તમામ બાળકો માટે જોખમી છે. આ મુદ્દો બહાર આવતા એક કમિટીની રચના કરવામાં આવી છે. ડીઓએ રચેલી કમિટીની સ્કૂલ મેનેજમેન્ટ સાથે બેઠક.
ડીઓ કચેરીએ જે કમિટીની નિમણૂક કરી એ કમિટીની બેઠક હવે પૂર્ણ થઈ છે. માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં આ કમિટીની નિમણૂક થઈ હતી અને હાલ આપ દ્રશ્યો જોઈ શકો છો કે જે વાલીઓ છે તેઓ હાલ અહીં બહાર નીકળ્યા છે કમિટીમાંથી. વાતચીત પણ કરીશું.
અત્યારે નહીં, અત્યારે નહીં, હું તો બીજા કોઈક કામેથી આવ્યો હતો, અત્યારે નહીં, પ્લીઝ.
સર, કમિટીમાં શું ડિસ્કશન થયું?
એટલે અત્યારે કશું ડિસ્કશન નથી થયું, પેલા અમરભાઈ વાત કરી શકશે.
બિલકુલ, તો જે કમિટીની નિમણૂક કરવામાં આવી હતી એ કમિટીની બેઠક માઉન્ટ કાર્મેલ સ્કૂલ ખાતે થઈ અને હાલ તમામ જે વાલીઓ છે, સાથે નિરીક્ષકો છે, તેઓ પણ કમિટીની બેઠક પૂરી કરીને બહાર નીકળ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.